જન્માષ્ટમી પર્વે દ્વારકા માટે એસટી વિભાગની વિશેષ બસ સેવા, વધારાની સોળ બસ મુકાશે. શ્રાવણ માસના પવિત્ર તહેવારોને ધ્યાનમાં લઈને એસટી વિભાગ દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. મુસાફરોની સુવિધા અને પ્રવાસ સુગમ બને તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું. ખાસ કરીને જન્માષ્ટમી પર્વ દરમિયાન યાત્રાધામ દ્વારકામાં મોટી સંખ્યામાં ભાવિકો આવતા હોવાથી વધારાની બસો દોડાવશે. ચૌદથી ઓગણીસ ઓગસ્ટ દરમિયાન દ્વારકા માટે વધારાની બસ સેવા શરૂ કરવામાં આવશે. આ તમામ બસોના સંચાલન માટે પૂરતો માનવબળ પણ ફાળવવામાં આવ્યો છે, જેમાં પચીસ ડ્રાઈવર, પચીસ કંડક્ટર, ચાર સુપરવાઇઝર, પાંચ મેકેનિક મળીને કુલ ઓગણસાઠ જેટલા કર્મચારીઓને ફરજ પર મૂકવામાં આવ્યા છે. એસટી વિભાગ દ્વારા દ્વારકા, બેટ દ્વારકા, જુનાગઢ, જામનગર, હર્ષદ સહિતના મહત્વપૂર્ણ સ્થળો વચ્ચે બસોની ફાળવણી કરવામાં આવી છે.
અ, દર વર્ષની જેમ આ વખતે પણ જન્માષ્ટમી પર્વ નિમિત્તે અમે દ્વારકા ડેપોથીને અલગ અલગ જગ્યા માટેની એક્સ્ટ્રા બસનું આયોજન છે એ કરવામાં આવેલ છે. અંદાજે અ, અઢારથી વીસ બસ, આમ તો સોળથી વીસ બસ, ચાર બસ અમે સ્પેરમાં રિઝર્વ રાખી છે અને સોળ બસથી સંચાલન છે એ અમે કરવાના છીએ. પેસેન્જરો દર વખતની જેમ દ્વારકા એ યાત્રાધામનું સ્થળ છે. હાલમાં વરસાદ પણ સારો પડ્યો છે, એટલે પબ્લિક છે એ દ્વારકાધીશના દર્શને અ, પ્રમાણમાં ધસારો રહેશે. એને ધ્યાનમાં રાખીને અમે વધારાની બસનું પણ આયોજન કરવામાં આવેલ છે. દ્વારકાથી બેટ દ્વારકા, દ્વારકાથી rajkot, દ્વારકાથી જુનાગઢ, દ્વારકાથી સોમનાથ, દ્વારકાથી જામનગર, એવી રીતે અમે સર્વિસ છે એ પ્રવાસી જનતાના ધસારાને ધ્યાને લઈ અને એક્સ્ટ્રા બસનું આયોજન કરવામાં આવેલ છે. એ માટેની બસની વ્યવસ્થા, ડ્રાઈવર, કંડક્ટર અને અમારા સુપરવાઇઝરી સ્ટાફની વ્યવસ્થા પણ અમે કરી આપેલી છે. વધારામાં દ્વારકા છે એ પર્યટન સ્થળ છે, પ્લસ બેટ દ્વારકામાં જે સુદર્શન બ્રિજ છે એને અનુલક્ષીને બેટ દ્વારકામાં પણ ધસારો છે એ પ્રવાસીઓનો વધારે રહેવા પામે છે. અને દ્વારકાની આજુબાજુના જે પર્યટક સ્થળો છે, અ, નાગેશ્વર છે, આપણું શિવરાજપુર બીચ છે, એટલે એક આખી ટુરિઝમ સર્કિટના અનુલક્ષીને પેસેન્જરોનું ફોકસ એ વધારે રહે એવી શક્યતા પૂરેપૂરી છે. એને અનુલક્ષીને એકવીસ, મતલબ જે એકાવન પેસેન્જરો છે એ ગમે તે ગુજરાતના ગમે તે ડેપોમાં એકાવન પેસેન્જરો બુકિંગ થઈ જાય એટલે એ ડિમાન્ડ કરે તો એ જે સ્થળે કે ત્યાંથી એમને જ્યાં જવું છે ત્યાં સુધીની બસ સર્વિસ એક્સ્ટ્રા બસ તરીકે અમે અ, દરેક ડેપોમાંથી પૂરી પાડવાની અમે દરેક ડેપોની સૂચના આપી છે અને એનો પણ લાભ લેવા પ્રવાસી જનતાને ખાસ અનુરોધ કરવામાં આવે છે.